જય માતાજી મિત્રો, હું આવી ગયો છું એક નવા વિડીયોમાં. કાલે તમને કીધું હતું કે આપણે ગલકીમાં મહેનત કેટલી કરીએ છીએ, પાણી પણ વાર્યું હતું ને આજે હું નોકરીથી મોડો હતો તો જાગવામાં પણ લેટ થઈ ગયું હતું, તો સોરી યાર, વિડીયો નાખવાનું થોડું મોડા આવશે, પણ વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો હું આવ્યો તો શેતમ વાદરા જોવા માટે બંદર. તો આજે પણ પાણી ચાલુ જ છે બાજરીમાં. તો આગળ વિડીયોમાં હું તમને બતાવું કે બાજરીમાં આપણે પાણી મારવાનું છે. વાદરા તો છે, જો તમને બતાવું. આ બેઠા વાદરા, બે ત્રણ જ છે, બહુ નહીં, પણ વાંધો નહીં આવે, એ તો ઉપર બેસી રહ્યા છે.